ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર. ચલો નેપાળ, ચલો નેપાળ. ગુજરાતના મેડિકલ સ્ટુડન્ટ હવે નેપાળમાં પણ સરળતાથી એમબીબીએસ કરી શકશે. નેપાળની પચીસથી વધુ મેડિકલ કોલેજ તથા government college Nepal Education and Information સેન્ટરની શરૂઆત કાઠમંડુ, નેપાળ દ્વારા કરવામાં આવી. આ બાબતે વધુમાં સુદીપ નાયક સરે જણાવ્યું કે નેપાળ એ ભારતનો પાડોશી દેશ અને હિન્દુ ધર્મ અને સભ્યતા ધરાવતો દેશ છે. આપણા ઇન્ડિયાના વિદ્યાર્થીઓને નેપાળમાં મેડિકલ ક્ષેત્રે આગળ વધવા માટે ત્યાં તેમને સુરક્ષા, સાત્વિક ભોજન અને ક્વોલિટીવાળું શિક્ષણ સહેલાઈથી મળી રહે, ડોક્યુમેન્ટની પ્રક્રિયા સહેલાઈથી ગુજરાતમાંથી જ થઈ શકે અને નેપાળની કોઈપણ મેડિકલ કોલેજમાં પ્રવેશ સહેલાઈથી મળી શકે તે માટે આજરોજ નેપાળ એજ્યુકેશન એન્ડ ઇન્ફોર્મેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી. હળવદ વિવેકાનંદ સાયન્સ સ્કૂલના કેમ્પસમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
ઉમંગ સર, મહેન્દ્ર સર અને વિવેકાનંદ સ્કૂલમાં આજે એક સેશન પણ અમે લીધું કે ભાઈ ચલો નેપાળ એ અંતર્ગત અ, છેલ્લા સાત વર્ષથી મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશન સાથે હું જોડાયેલો છું. સેકન્ડ, હું એક સ્વામિનારાયણ છું કે સ્વામિનારાયણ સ્કૂલમાં મારું આખું જે પણ એજ્યુકેશન છે એ સ્વામિનારાયણમાં અ, સ્કૂલમાં મેં પૂરું કરેલું છે. પ્લસ હું પ્યોરલી સ્વામિનારાયણ છું. તો ઘણી વખત કેવું છે કે આજે બધા સ્ટુડન્ટ્સને એક છેલ્લા સાત વર્ષથી નેપાળમાં હું મૂકવા જાઉં છું, ત્યાં એસ્ટાબ્લિશ કે કે એ લોકોની હોસ્ટેલની વ્યવસ્થા કરવાની હોય છે, પ્લસ ત્યાંના ડોક્યુમેન્ટની પ્રોસેસ છે, પ્લસ ત્યાંના એ લોકોની ફૂડની વ્યવસ્થા છે. તમે અ, એમ કહેવાય કે નેપાળમાં સ્વામિનારાયણ ફૂડની પણ આપણે વ્યવસ્થા કરીએ છીએ, જૈન ફૂડની પણ વ્યવસ્થા કરીએ છીએ. પ્લસ હોસ્ટેલમાં સિક્યોરિટી બાબતે જે સરે વાત કરીએ એ પ્રમાણે કે ગર્લ્સનો હોય તો એને અલગ અલગથી એની વોર્ડન, પ્લસ અલગથી એ લોકોનું કેમ્પસ છે. અને હોસ્પિટલની અંદર જે એમ કહેવાય કે અ, કોલેજની અંદર જ એ લોકોની હોસ્ટેલની વ્યવસ્થા કરવામાં આવેલી છે. પ્લસ એજ્યુકેશન બાબતે જોવા જઈએ તો સૌથી વધારે કે મહેન્દ્ર સરે કીધું એમ પેશન્ટનો ફ્લો છે એ સૌથી વધારે છે. એટલે કહેવાય ને કે જે સ્ટુડન્ટ્સ, મેડિકલ સ્ટુડન્ટ્સ માટે સૌથી મહત્ત્વની વસ્તુ હોય છે મેડિકલ, એમ કહેવાય કે હોસ્પિટલમાં જે પણ પેશન્ટનો ફ્લો છે એ સૌથી વધારે હોવો જોઈએ. તો કેવું છે કે એ લોકોની પ્રેક્ટિસ છે એ સારી થઈ શકે અને એના માટે થઈને કેવું છે કે એ લોકોની જે એક્ઝામ છે એમાં સૌથી વધારે હવે વધારે પ્રેક્ટિકલ ક્વેશ્ચન આવવાના છે, તો એક સૌથી વધારે એ લોકોનું જે પ્રેક્ટિકલી છે એ સૌથી વધારે સારું હોવું જોઈએ. તો આ રીતે અ, ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ નેપાળ શા માટે એમ, તો નેપાળ જવાના રીઝન ઘણા છે કે ભાઈ આપ બાય કાર પણ જઈ શકો છો, બાય ફ્લાઇટ પણ જઈ શકો છો અને ટ્રેનમાં પણ જઈ શકો છો અને આપણું નજીક છે. અને સરે વાત કરીએ એ પ્રમાણે કે હિન્દુ કલ્ચર ખાસ સૌથી વધારે એમ કે ભાઈ અમારી જે કોલેજો છે ઘણી જે કાઠમાંડુમાં જે પશુપતિનાથની નજીક જ છે, એટલે કેવું છે કે ઇઝીલી બધા દર્શન કરી શકે છે. પ્લસ ઘણી વસ્તુ કે સેફ્ટી સિક્યોરિટી બાબતે વાત કરવામાં તો જે ગર્લ્સ જાય છે તો એના માટે હંડ્રેડ પર્સન્ટ સિક્યોરિટીની સિસ્ટમ જે કહેવાય છે કે એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. પ્લસ અમારી કાઠમાંડુમાં પણ મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની ઓફિસ આવેલી છે. પ્લસ અમારો જે સુદીપ સર આખું જોવે છે તો એનો આખો સ્ટાફ પણ ત્યાં છે. અને જે પણ સ્ટુડન્ટ્સને કંઈ પણ ક્વેરી હોય તો ઘણી વખત એવું હોય કે જે કન્ટ્રીઝ હોય તો ત્યાંથી કોલ કર્યા છે, એવું નહીં. મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની કાઠમંડુમાં જ ઓફિસ છે તો ડાયરેક્ટલી ત્યાં પણ એ લોકો સંપર્ક કરી શકે છે. પ્લસ અમને પણ સંપર્ક કરી અને કંઈ પણ એવો એને પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન તરત જ મળી શકે છે. તો ચલો નેપાળ આ એક વધારે પડતું કે ભાઈ હળવદમાં આજથી વિવેકાનંદ સ્કૂલમાં જે સેમિનાર લીધા પછીનું અને હળવદમાં જે મહેન્દ્રસિંહ પઢિયાર સાહેબે જે શરૂઆત કરી રહ્યા છે કે ભાઈ ચલો નેપાળ, તો એમાં જે સ્ટુડન્ટ્સને જે ઇન્ટરેસ્ટ છે એ લોકો માટે અમે કરી રહ્યા છીએ.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.